હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. બેકરીવાળા જેવી ઓવન કે મેંદા વગર એકદમ ઢગલાબંધ લેયર સાથે આજે આપણે જીરા ખારી બનાવીશું. તમે જોઈ શકો છો એટલી ક્રિસ્પી બનશે અને કોઈને કહે કે આ ખારી તમે ઘરે બનાવી છે. તો આ ખારી બનાવવા માટે ઘણી બધી ટિપ્સનું ધ્યાન રાખવું પડતું હોય છે. તો મારો વિડીયો આજે એન્ડ સુધી જોજો. હું તમને એકદમ સરસ રીતે, સરળ રીતે ઘઉંના લોટમાંથી જીરા ખારી બનાવવાની રેસીપી આપીશ. જીરા ખારી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો જે આપણે રોટલી કરીએ છીએ નોર્મલ, એ ઝીણો લોટ જ લેવાનો છે. તો અહીંયા ઘઉંનો ત્રણ કપ લોટ મેં અહીંયા લઈ લીધો છે. ઘરમાં કોઈ પણ વાટકી કે કપ સેટ કરી લેવાનો અને એનાથી ત્રણ કપ લોટ લઈ લેવાનો અને એક મોટી સ્પૂન અહીંયા મેં સોજી લીધો છે. સોજી જે અહીંયા મોટો રવો આવે છે જાડો, એ જ લેવાનો છે, એનો જ ઉપયોગ કરવાનો છે, ઝીણો નથી લેવાનો. હવે અહીંયા એક ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું અને ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે અહીંયા મેં જીરું લીધું છે. તો આ રીતે આખું જીરું અહીંયા મેં મોટી ત્રણ ચમચી લીધેલું છે. એને અહીંયા આ રીતે પાટલી પર રાખીને વેલણની મદદથી આપણે થોડું એવું અધકચરું કરવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, મિક્સરમાં કે પછી તમારે ખાંડણીમાં નથી કરવાનું. આ રીતે પાટલી વેલણ પર રાખશો એટલે અમુક અમુક જીરું છે એ એકદમ સારી રીતે આ રીતે થોડું થોડું ક્રશ થઈ જશે અને થોડું થોડું આખું પણ રહેશે. આ જીરું આ રીતે કરવાથી તેલની અંદર જરાય જીરું નહીં રહે અને વણતી વખતે પણ જીરું છે બહાર નહીં નીકળે. અને એકદમ જીરા ખારી બનાવીએ છીએ એટલે જીરું થોડું વધારે લેવું, કેમ કે જીરાનો જ ફ્લેવર સરસ એવો આવતો હોય છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાનું છે. જો તમે મુઠ્ઠી વાળો તો લોટ બાઇન્ડિંગ થઈ જાય એટલું આપણે મોઈણ એડ કરવાનું છે. અને અહીંયા આપણે મોઈણમાં તેલ જ એડ કરવાનું છે, ઘી નથી એડ કરવાનું. હવે અહીંયા થોડું થોડું નવ શેકું કે પછી થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને બાંધી લેવાનો છે. વધારે પડતું પાણી ગરમ પણ નથી રાખવાનું, બસ થોડુંક એવું પાણી તમે મૂકો ગેસ પર ત્યારે એકદમ નાના નાના બબલ્સ થવા લાગે એટલે પાણી બંધ કરી દેવાનું છે. બસ એવું નોર્મલ પાણી આપણે એડ કરીશું, કેમ કે ગરમ પાણીથી સોજી છે એ જલ્દીથી ફૂલી જશે અને ઘઉં અને સોજી સારી રીતે બાઇન્ડિંગ થશે તો લોટ એકદમ સરસ થશે. હવે અહીંયા આપણે લોટ છે એ થોડો કઠણ રાખવાનો છે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ ઢીલો લોટ નથી કરવાનો. આપણે પરાઠા બનાવીએ છીએ એનાથી પણ થોડો એવો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. લોટ તૈયાર છે. ફરીથી અડધી ચમચી તેલ એડ કરીને મસળી લેવાનો છે અને આ લોટને જેટલો તમે સારો મસળશો એટલો સરસ એવી તમારી ખારી બનીને તૈયાર થઈ જશે. તો ફરીથી મેં આ રીતે ત્રણથી ચાર મિનિટ લોટને મસળીને ઢાંકીને લગભગ દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે એકદમ સારી રીતે બધા જ લેયર ખુલી જાય એના માટે અહીંયા મેં મોટી ચાર ચમચી કોર્નફ્લોર લીધો છે. એની અંદર ચાર ચમચી આ રીતે પીગળેલું ઘી લેવાનું છે.
આની અંદર ઘીનો જ ઉપયોગ કરવાનો છે, તેલનો ઉપયોગ નથી કરવાનો. જો તમે લેયર બનાવતી વખતે તેલનો ઉપયોગ કરશો તો તમારી ખારીમાં તેલ વધારે ભરાઈ રહેશે અને એકદમ જે ક્રિસ્પીનેસ આવશે અને એકદમ સોફ્ટનેસ આવશે એ ઘીથી જ આવશે. તો આ રીતે ઘી અને કોર્નફ્લોરનું લેયર કરવા માટે મેં અહીંયા સ્લરી તૈયાર કરી લીધેલી છે. હવે આપણે લોટને ચેક કરી લઈશું. લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. ફરીથી એકથી બે વખત મસળી લઈશું અને મીડિયમ સાઇઝના એના નાના નાના આ રીતે લુવા કરીને તૈયાર કરી લઈશું. તો જો આ રીતે આપણે જે મોટી રોટલી વણીએ છીએ થોડી, એટલા જ મેં અહીંયા લુવા કર્યા છે. બહુ વધારે પડતા મોટા, બહુ વધારે પડતા નાના નથી કરવાના. બસ બધા જ લુવાને સારી રીતે ઢાંકી લેવાના છે. એમાંથી એક લુવો લઈને આ રીતે થોડો એવો કોર્નફ્લોર ઉપર એડ કરીને એને એકદમ પતલી પતલી રોટલી વણી લેવાની છે. એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલી વધારે પડતી જાડી નથી કરવાની, કેમ કે આપણે લેયર કરવાના છે. અહીંયા આપણે ચાર લેયર કરીશું, એટલે કે આ રીતે ચાર રોટલી આપણે વન બાય વન મૂકવાની છે, એટલે એકદમ પતલી રોટલી બનાવીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં અહીંયા ચાર રોટલી બનાવીને તૈયાર કરી લીધેલી છે. હવે એક રોટલી લઈને એની ઉપર જે આપણે કોર્નફ્લોર અને ઘીની જે સ્લરી બનાવી એને આપણે આ રીતે એડ કરીને હાથની મદદથી સ્પ્રેડ કરવાનું છે. બસ આ રીતે આગળ પાછળ બધી જ રીતે એકદમ સરસ રીતે આ રીતે સ્લરી હતી આપણી એ ઉપર સારી રીતે એડ કરીને આ રીતે આંગળી મદદથી કરી લેવાની છે. એ પછી ઉપર થોડો એવો કોર્નફ્લોર આ રીતે છાંટી દેવાનો છે. કોર્નફ્લોરની જગ્યાએ તમે મેંદો લઈ શકો છો, પણ રિઝલ્ટ છે એ કોર્નફ્લોરમાં એકદમ સારું આવતું હોય છે, એટલે તમારી પાસે હોય તો જરૂરથી લેવો, અને તે કરિયાણાની દુકાનમાં ઇઝીલી કોર્નફ્લોરનું પેકેટ કે છૂટો કોર્નફ્લોર પણ મળી જતો હોય છે. તો આ રીતે કોર્નફ્લોર લઈને ઉપર એડ કરી દેવાનો છે. તો મેં અહીંયા બીજી રોટલી છે એને પણ સ્લરી લગાવીને થોડો લોટ છાંટી દીધેલો. એ રીતે ત્રીજી રોટલી, એ રીતે આપણે ચાર લેયર કરવાના છે. તમે અહીંયા ત્રણ લેયર પણ કરી શકો છો, પણ ચાર લેયર કરશો તો એકદમ લેયર સરસ રહેશે અને એકદમ સરસ એવા લેયર સાથે ખારી બનીને તૈયાર થઈ જશે. ફરીથી મેં અહીંયા આ રીતે ત્રીજી રોટલી અને આ રીતે ઉપર ચોથી રોટલી મૂકીને થોડું એવું પ્રેસ કરીને ફરીથી આપણે સ્લરી અને લોટ છાંટીને આ રીતે એકદમ ટાઈટ રોલ વાળી લેવાનો છે. રોલને આ રીતે સારી રીતે મસળી લેવાનો છે એકથી બે વાર અને આ રીતે મીડિયમ સાઇઝના કટ કરી લેવાના છે. તો લોટ તમે જોઈ શકો છો, હું કટ કરી રહી છું તો પણ હાથમાં જરાય નથી ચોંટતો અને રિઝલ્ટ તમારી સામે છે. તમે જોઈ શકો છો કેટલા લેયર બની ગયા છે આપણા. તો બસ આ રીતે કરશો ને તો જો પહેલી વાર પણ તમે જીરા ખારી કે નોર્મલ ખારી બનાવતા હશો તો પણ એટલી પરફેક્ટ થશે. હવે એક રાઉન્ડ એક રોલ લઈ લેવાનો છે ને આ રીતે એને ઊભો ફક્ત એકથી બે વેલણ મારવાના છે અને આ રીતે એકથી બે વખત તમે વેલણ મારશો એટલે એકદમ સરસ એવી ખારી તૈયાર થઈ જશે. ઉપર નીચેનો ભાગ કટ કરી લેવાનો છે ને જોઈ શકો છો ઢગલા બંધ લેયર સાથે આપણી ખારી તૈયાર છે. તો એ રીતે મેં અહીંયા બધી જ ખારી તૈયાર કરી લીધેલી છે. હવે તમારી પાસે ઓવન હોય, એર ફ્રાયર હોય, એની અંદર પણ તમે તેલ વગર આ ખારીને શેકી શકો છો. પણ હું અહીંયા આ રીતે તેલની અંદર ફ્રાય કરી રહી છું, ડીપ ફ્રાય. તો આ રીતે જો ઓવન કે તમારી પાસે એરફ્રાયર ના હોય તો આ રીતે તેલમાં પણ તમે આ ખારીને બનાવી શકો છો. તો એકદમ લો ગેસની ફ્લેમ પર હળવું તેલ ગરમ કરવાનું છે, વધારે પડતું તેલ પણ ગરમ નથી કરવાનું. બધી ખારી એડ કરીને ખારી જ્યારે ઉપર આવી જાય ને બધા લેયર ખુલી જાય એ પછી જ આપણે પલટાવવાની છે. પલટાવવાની જરાય ઉતાવળ નથી કરવાની. તો બસ આ રીતે એકથી બે વાર પલટાવવાની છે અને એકદમ લો ગેસની ફ્લેમ પર દસથી અગિયાર મિનિટ થશે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે અને ખારી તૈયાર છે. તેલમાંથી આપણે બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ જ હું તમને બતાવી રહી છું કે કેટલી સરસ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. અને આ ખારી ઠંડા થયા પછી તો એટલી સરસ લાગતી હોય છે અને ચા સાથે તમે એન્જોય કરી શકો છો. બાળકોને જો બહારથી લાવીને આપતા હોય તો ઘરે જરૂરથી આ મારી રેસીપી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી કેવી લાગી એ પણ જરૂર કદી કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for.